घडी आलं नाटकोरे હાલ તમે જે આ ગીત સાંભળ્યું કે ઘડિયાળ ના ટકોરે બપોરે આ ગીત રાકેશ બારોટ નું છે અને આખા આપડા ગુજરાત ના બધા લોકો સાંભળેલું છે તમે પણ સાંભળેલું પરંતુ આજે આ કઈક એવી રીતે ગાયું છે ને ખરેખર એ તમે લીધું ને તો તમે પણ છેલ્લે એમ જ કેવાના છો કે ભાઈ નો અવાજ બહુ જોરદાર છે પરંતુ આની જગ્યાએ કદાચ માઇક ભાઈ પાસે હોત ને સારું એવું સાઉન્ડ વાગી રહ્યું હોત તો આનાથી પણ વધારે મજા આવો તો કેમ છો યાર ફરી એક વખત સ્વાગત છે તમારા બધા નું આજના આ નવા વિડીયો સોશિયલ મીડિયા ઉપર જોતા હશો કે આ ભાઈ ના જે ગીત ગાતા અલગ અલગ પ્રકારના વિડીયો વાયરલ થઈ રહ્યા છે ને તમે પણ કોઈક વાર આ ભાઈ નું ગીત સાંભળ્યું છે તો આજે આ ભાઈ રાકેશ બારોટ નું જે ગીત છે ઘડિયાળના ટકોરે જે બળબડતા બપોરે એ ગીત સૌથી પેલા તમને સંભળાવું છું તો એકવાર વાર આજનું આ ગીત સાંભળતા જુઓ અને આ ગીત સાંભળે અને ખરેખર રાકેશ બારુટ પણ એમ બોલી છે કે વાહ ભાઈ પણ જણાવતા જજો કારણ કે ભાઈ એક નાના પરિવારનો આ દીકરો છે અને ભાઈ પાસે હાર એવો શૂટ કરવા માટે ફોન પણ નથી આ તો બીજા કોઈના ફોનમાંથી વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા ઉપર ગીત ગાઈ અને નાખી રહ્યા છે તો ખરેખર જે મોટા લોકો ને મોટા કલાકારો

યાદ કરુ સાજણ કેવી આટ પોરે મારા ખૈયા ના ઓકાર મારા દિલ ના બોંધી ડોરે મારા ખૈયા ના હું યાદ કરું સાજણ આ કેવી આટ પો હા મોજા